હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે ફેમિલી તમે બધા મજામાં આવીશો. અને ફેમિલી જો આ ભાઈબંધ છે ને, આ ભાઈબંધ સવારનો રાયડું પડે છે. તો ફેમિલી અત્યારે મતલબ કે આ કાલે ગણપતિ દાદાનું વિસર્જન થઈ ગયું, તો અત્યારે આમ આ બધું ખાલી ખાલી લાગે ફેમિલી. તો બસ ફેમિલી આજે સવારે દુકાને વહેલા આવી ગયો હતો અને બસ થોડુંક કામ હતું એટલે. તો ચલો ફેમિલી હવે દુકાનનું કામ કરી લઈએ. તો ફેમિલી અત્યારે વરસાદ આવ્યો છે જોરદારનો, કેમ કે 2 દિવસની આગાહી છે એટલે બતાવું તમને. તો ફેમિલી અત્યારે ધીમો ધીમો વરસાદ આવે છે અને હું જાઉં છું ઘરે જમવા માટે. તો ફેમિલી એવું છે ને કે રીશવા માટે ભાગ લઈ જવાનો હતો, તો ભાગમાં વેફર લીધી છે અને ઓલું શું કહેવાય ડાર્ક ફેન્ટાસ્ટિક, હા એ લીધું છે. તો પછી જાઉં છું અને જોઈએ એના રિએક્શન જો. અને એક વસ્તુ એને નહોતી કીધી એ બી લીધું છે. તો હવે જઈએ, એ લગભગ મને તો ખીજાય છે, પણ હવે જોઈએ હવે શું રિએક્શન આવે છે. ચલો ફેમિલી ઘરે પહોંચી ગયો છું. હરીશાબેન તો કંઈક રિશામાં દેખ તો શું લાવ્યો.
એનું બલૂન આવ્યા તરત જ આવે.
ઓકે બસ હવે બીજું શું છે એમાં?
બીજું ચીની છે.
ચીની છે, હા. ફેમિલી રિશ્વાએ જો નેલ પોલિશ લગાડી, જો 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 આ
પણ એટલી બધી લગાડી છે એમ કીધું મમ્મા.
હા બહુ ઝાઝી લગાડી બેટા, એટલી બધી ન લગાવાય, પછી મમ્મા ખીજાય ને.
મને તારે દીદી બધી દીદી ઉજી બુજી ચુરી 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 ચુ
જ્યાં બધા જોવે છો તને, આમાં જોવે છે બધાય, તું નખરા કરે ને.
દીદી મમ્મા બોલ.
તો ચાલો ફેમિલી રિએક્શન તો થોડા કર્યા અને હવે જમી લઈએ. અને બહાર વરસાદ આવે છે ફેમિલી, થોડુંક શરદી જેવું થઈ ગયું છે ફેમિલી, બહુ મતલબ બહુ નહીં, થોડું થોડું. તો ચલો ફેમિલી એને મમ્માને દેખાડવા છે.
આને જો તો, આને જો તો.
એટલા બધા લવાય છે. ન્યા મોકલી દઈશ દુકાને. ભલે ખાધા કરતા.
મોકલી દે છે તમતાને.
બટર અલાઉડ નથી ફેમિલી. જો જો કા કર્યું હોય અહીંથી આમ. ચલો ફેમિલી, હવે જમી લો ફટાફટથી.
મમ્મી કે એ તો બધું લવાય, નાનું એવું લવાય, નાનું એવું.
હે, નાનું એવું લો? ઠીક, કાંઈ વાંધો નહીં બેટા, નાનું લાવીશ હો.
મમ્મા, મમ્મા, હું એમ કે છે મમ્મા કે મોકલી દઉં દુકાને.
દુકાને મમ્મા મને આપી દેશે ખાવા. ઓકે ઓકે, એક જ ખાઈશ.
એક જ ખાજો.
ચલો ફેમિલી, જમી લઈએ હવે. તો ફેમિલી, આજે જમવાનું છે, આ શું છે કહી દો?
કંટોલાનું શાક,
કંટોળાનું શાક. પછી આ શું છે રીશ્વા? ગાજર, ગાજરનું સલાડ,
ગાજર, છેલી છેલી છેલી.
ગાજરનું સલાડ છે. પછી આવી ગઈ દાળ ઢોકળી, પછી આવી ગઈ રોટલી. અને બસ ફેમિલી, હવે જમી લઈએ ફટાફટથી. તો ફેમિલી, અત્યારે દુકાને જાઉં છું અને અત્યારે સાંજના વાગ્યા છે 5. તો ફેમિલી, અત્યારે જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફેમિલી, અને આવી રીતનો વરસાદ છે, કંઈક ઝીણો ઝીણો વરસાદ આવે છે ફેમિલી. તો ચલો ફેમિલી, જઈ દુકાને હવે. તો ફેમિલી, અત્યારે એક કસ્ટમરનો ઓર્ડર છે ને, તો એ વસ્તુ દેવા જાવ. ફેમિલી, આ ઓર્ડર છે ને, આમાં પાપડી છે, આમાં બી છે. તો ચલો ફેમિલી, અત્યારે દઈ આવું, કેમ કે અત્યારે ધીમો ધીમો વરસાદ આવતો હતો, પણ આ વરસાદ વધારે આવે પહેલાં આપણે દઈ આવીએ. તો ફેમિલી, આપણે ગાંઠિયા દઈ દીધા છે અને બસ હવે જઈ પાછા ઘરે. ગરમી બહુ થઈ ગઈ ફેમિલી, પરસેવો વળી ગયો છે. ચલો હવે જાઉં છું ઘરે. તો ફેમિલી, ઘરે આવી ગયો છું અને બહુ ભૂખ લાગી હતી એટલે રસ્તામાં બહુ શૂટ નહોતું કર્યું અને ઘરે વહી આવ્યો ફેમિલી ફટાફટથી. અને ફેમિલી, જમવામાં છે જો પાવની ભાજી અને પાપડ આવી ગયા, કાંદા આવી ગયા, બીજું શું ઘટે ભાઈ, લીંબુ. તો બસ ફેમિલી, આવી ગયું બધું જમવાનું અને જમી લઉં ફટાફટથી. અને ફેમિલી, અત્યારે છે ને રોટલી સાથે પાવની ભાજી ખાવાની છે, પાવ સાથે નહીં, કેમ કે મને રોટલી સાથે મજા આવે અને અમારા ભગવાનને, રીશ્વાને, બધાને. ચલો ફેમિલી, ફટાફટથી જમી લઉં, ત્યાં સુધી તમે બસ કાંઈ નહીં, વિડીયોમાં આગળ સુધી બન્યા રહ્યો. ચલો જમી લો ફટાફટથી. તો ફેમિલી, અત્યારે જમી લીધું છે અને રીશ્વા થોડીક મસ્તી કરે છે.
પાપા, ખેલું છે, ખેલું છે.
હે બસ બેટા, હવે થાકી નથી તું?
તો મને ખેલું છે,
એ પાપા થાકી ગયા હોય બેટા.
ખેલવું છે?
ખેલું છે.
હાલો ફેમિલી, થોડીક વાર રીશ્વા સાથે ખેલી લઈએ અને બસ. તો ફેમિલી, આજનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવો વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.
Bye bye, see you.